વાત કરીએ તો સુરત જિલ્લાના સુરત શહેરમાં SMC દ્વારા જુગાર દરોડા પાડવામાં આવ્યો છે. જાણવા મળી રહ્યું છે કે સુરત શહેરના મહિધરપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રિષ્ના ટોકીઝ સિનેમા રોડ ખાતે દરોડા પાડવામાં આવ્યો હતો. ત્યાં દરોડા દરમિયાન ભરૂચ અંકલેશ્વરના નવી નગરી આદર્શ સોસાયટીની સામે રહેનાર હેલ્ડર કેશિયર સહિત અન્ય 38 લોકોની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે મુખ્ય આરોપી સુરત શહેર મહિધરપુરા બેગમપુરાના તુલસી ફળિયાના મુખ્ય આરોપી યુસુફ ગુલામ ખાન પઠાણ અને સુરત અને શહેર સલાબતપુરા રેશમવાડના ઈસમને ઇમરાન રઉફ શેખને વોન્ટેડ જાહેર કરાયો છે. પકડાયેલા ઈસમને પાસેથી રોકડ રૂપિયા 1,31,680 રૂપિયા, મોબાઈલ નંગ 32 જેની કિંમત રૂપિયા 1,19,000 અને વાહન નંગ 1 જેની કિંમત 30,000 સહિત અન્ય વસ્તુઓની કિંમત રૂપિયા 410 મળી કુલ 2,81,090નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારબાદ પકડાયેલા ઈસમને મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે સપ્રમ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, SGTV live news, Surat.